નમસ્તે બાલ મિત્રો, કેમ છો? મજામાં ને? Shri Dakshinamurti Baldarshan YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજે અમે તમને સરસ મજાની પ્રવૃત્તિ કરાવવાના છીએ, તો ચાલો આપણે આ પ્રવૃત્તિનો નમૂનો જોઈએ. જો કેટલું સરસ કુદરતી દ્રશ્ય બન્યું છે. આ કેવી રીતે બને છે, કઈ વસ્તુની જરૂર પડે છે, ચાલો આપણે જોઈએ. આ પ્રવૃત્તિનું નામ છે શણના રંગીન કાપડ વડે સરસ મજાના દ્રશ્યો બનાવવા. આ પ્રવૃત્તિ માટે શણના રંગીન કાપડના ટુકડા લીધા છે, કાતર લીધી છે, એક કોરો સફેદ કાગળ અને ફેવિકોલ. તો આ એક્ટિવિટી કેવી રીતે બને છે ચાલો આપણે જોઈએ. શણના કાપડમાંથી સરસ મજાના ચિત્રો દોરી અને એને કાતર વડે કાપી અને તૈયાર રાખ્યા છે અને એક સફેદ કાગળમાં અલગ અલગ આકાર દોરેલા ચોંટાડી રહ્યા છે. જુઓ, આ પ્રવૃત્તિ કરતા ઝાઝો સમય પણ નથી લાગતો અને થોડી જ વારમાં સરસ મજાનું કુદરતી દ્રશ્ય બની જાય છે. જોયું ને બાલ મિત્રો, કેટલા સરસ કુદરતી દ્રશ્યો બન્યા છે. હવે આવા અવનવા નમૂના બનાવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સતત જોતા રહેજો અને સરસ મજાના નમૂનાઓ તૈયાર કરજો. ધન્યવાદ.